શ્રી સારસ્વતમ સંચાલિત કેજી સાવલા હાઈસ્કૂલ રામણીયા ખાતે દાતા પરિવારના સહયોગથી ટેલી પ્રશિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ટેલી પ્રશિક્ષણનું માર્ગદર્શન મળે તેવા હેતુ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી સારસ્વતમ સંચાલિત કેજી સાવલા હાઈસ્કૂલ રામણીયામાં આજરોજ નવીનભાઈ અમૃતલાલ જોબનપુત્રા કોમ્પ્યુટર ટેલી પ્રશિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન અને એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અંદર દાતા પરિવારના નવનીતભાઈ અમૃતલાલ જોબનપુત્રા પરિવારમાંથી લતાબેન, રોહનભાઈ, આનંદભાઈ અને રાધિકાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ ડૉક્ટર વિજય લક્ષ્મી શેઠ, માનદ મંત્રી ડૉક્ટર વિજયકુમાર, સંસ્થાના ટ્રસ્ટી શિવજીભાઈ આહિર, મહેન્દ્રભાઈ ભાનુશાલી, કોટડા રોહા સ્કૂલના આચાર્ય રણજીતસિંહ ઝાલા, નલિયા કન્યા વિદ્યાલયના આચાર્ય હેમલબેન ત્રિવેદી, સંસ્થાના મુલેશભાઈ દોશી, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ દિલીપભાઈ દેશમુખે વગેરે હાજર રહ્યા હતા. રામણીયા ગામના સરપંચ બળવંતસિંહ ગોહિલ, બિરાજા ગામના સરપંચ લાલુભા જાડેજા, પ્રાગપર અહિંસા ધામના મેનેજર રાહુલ શાવલા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખાસ કરીને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે અદાણી ફાઉન્ડેશનના એજ્યુકેશન કોઓર્ડિનેટર જાગૃતિ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓને ટેલીનું શિક્ષણ મળી શકે તે માટે શાળાની કોમ્પ્યુટર લેબમાં ટેલી સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સંચાલન ભક્તિ સાવલાએ કર્યું હતું. તેમને સહયોગ વિજયાબેન મહેશ્વરીએ આપ્યો હતો.